હેલો ગાઈઝ, હું મારા ગામડે આવ્યો છું અને હું આજ મારા ગામડાનું ટૂર આપીશ. ચલો, આ દેખો, મારો બેડરૂમ છે. આ દેખો, અહીંયા અમે સાથે સૂઈએ છીએ બધા. ચલો, હવે તમને વોશ, આ અમારો હોલ છે. અને હવે હું અમારો આ વોશરૂમ છે. અને પછી આ દેખો, તમને કિચન બતાવું. આ અમારું કિચન છે, આ અમારો ડાઇનિંગ હોલ છે અને આ અમારા માતાજીનું મંદિર છે. ચલો, સેકન્ડ ફ્લોર ઉપર જઈએ. અમે સેકન્ડ ફ્લોર ઉપર આવી ગયા છીએ. દેખો, અમારો સેકન્ડ ફ્લોરનો આ હોલ છે મોટો. અને આ દેખો, અમારી ગેલેરી છે, તમને બતાવું. ચલો, આ દેખો, આ અમારી ગેલેરી છે. અને આ દેખો, અમારું મંદિર છે આ સામે હિંગળાજમાનું. ચલો, હવે અંદર બતાવો. આ અમારું બેડરૂમ છે. હવે હું આ બાજુનું તમને કિચન બતાવું. આ અમારું કિચન છે પણ નથી. આ દેખો, બીજું વોશરૂમ છે. હવે ચલો નીચે. ગાઈસ, દેખો મારી શોપિંગ, તમને શોપિંગ બતાવું. આ બીડી બોમ્બ છે, આ રોકેટ છે, આ પોપઅપ છે, આ રોકેટ, આ સ્કાય શોટ છે, આ સુતળી બોમ્બ છે, આ દરદડિયા છે, આ લડી છે, આ મારું બીજું સુતળી બોમ્બ છે, આ ટેડિયો છે, આ સેલ્ફીનું એક બોમ્બ છે, પછી આ કોઠી છે, 555 છે, પછી આ અમારું તારામંડળ છે, સ્કાય શોટ છે, દોરી છે, દોરી છે, બટરફ્લાય છે. આર્યું આ મારા આ સપોર્ટ કરજો. તમે કયો ફટાકડા લાયા છો એ મને કોમેન્ટ કરજો, તો હું એરે બી ફટાકડા લાય. સપોર્ટ કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો.